Hello guys, good evening, welcome back to Kavina's World. આજે થઈ ગયો છે મંડે. તમે ગઈકાલનો સન્ડેવાળો મારો વ્લોગ જોયો, જેમાં અમે લગ્નમાં ગયા હતા. અને જેમ કે તમને બધાને ખબર છે કે મારા મધર ઇન લોની તબિયત સારી નથી, તો આજે સવારે એમને ફરીથી ચેકઅપ માટે બોલાયા હતા ડૉક્ટરે અને ગયા હતા મમ્મી ને પપ્પા 11 વાગે. તો હા, વંશરાજના ફ્રેન્ડ્સ રમવા આવ્યા છે. બોલ્યું બેટા. તો sorry for the glitch, guys, પણ મમ્મીને દાખલ કર્યા છે. એકચ્યુઅલી એ ગયા હતા બતાવવા માટે, પણ ડૉક્ટરે પછી બધા રિપોર્ટ્સ કર્યા હતા, એમને આંતરડા પર સોજો આવ્યો છે, એટલે હાલ એમને એડમિટ કર્યા છે. તો પપ્પા છે અત્યારે તો ત્યાં. યશપાલ વહેલા આવી ગયા હતા, એટલે હવે અમે પણ જઈ આવીશું એકવાર. પણ બેસિકલી પપ્પા છે ને એમને 4 દિવસથી તો કંઈ નથી જ ખાધું. હજી આજે ને કાલે લગભગ રાખશે, તો 2 દિવસ બીજા થઈ જશે. Nothing M, not even a single દાણા ઓફ અનાજ, કંઈ કરતાં કંઈ જ નથી ખાધું એમણે. અને અધૂરામાં પૂરું 2 દિવસથી મેડ નથી આવતી ઘરમાં, તો હાલત ખરાબ થઈ જાય છે. એકથી બે જણ હોય તો 100% બહુ જ વધારે ફરક પડે અને હેલ્પ રહે એકબીજાની. પણ મમ્મીને તો બિલકુલ જ સારું નથી, ખાધું નથી, એટલે એમને બિલકુલ બોડીમાં તાકાત જ નથી અને પેટમાં આંતરડા પર સોજો હતો, આપણને તો ખબર પડે નહીં, પણ એટલે એના લીધે એમને પેટમાં દુખ્યા કરતું હતું. અને ડૉક્ટરે પહેલાં ટ્રાય કર્યો એમને એમ દવા આપીને, બોટલ પણ ચડાવી હતી જ્યારે પહેલાં બતાવવા ગયા, સેટરડે ફ્રાઈડે ગયા હતા, ફ્રાઈડે ઇવનિંગમાં, તો ત્યારે બોટલ ચડાવીને મમ્મીને રાહત થઈ ગયું, પણ તો પણ સારું નહોતું થયું. 3 દિવસ થઈ ગયા હતા તોય. એટલે હવે આજે એડમિટ કર્યા છે, ટ્રીટમેન્ટ બધી ચાલે છે અને હોપફુલી જલ્દી સારું થઈ જશે. She will be back soon. અને બસ જો આવી રીતે જ છે, આખો દિવસ એમાં ને એમાં જ જાય છે મારે તો, કંઈકનું કંઈક કંઈકનું કંઈક ચાલુ જ હોય છે. સો 100% હું એમ કહીશ કે મમ્મી ઘરે હોય ને એ બેઠા હોય તો બહુ જ ફરક પડે. આજે એ નહોતા તો વારે ઘડીએ મને એમ થતું હતું, 11 વાગ્યાના મમ્મી ને પપ્પા દવાખાને જતા હતા, તો વારે ઘડીએ મને એમ થતું હતું આગળનું બારણું બંધ છે ને, પાછળનું બંધ છે ને, આ છે તે છે, અહીંયા ધ્યાન રાખવું, આગળ રાખવું, પાછળ રાખવું, કેમ કે મંકીઝ બહુ આવે છે અમારા ત્યાં અને બિલાડી એ બચ્ચા આપ્યા છે, તો નાના નાના બચ્ચા છે, તો ગમે ત્યારે ઘરમાં ઘૂસી જાય અને એ તો ઘૂસીને બેસી જાય, આપણને ખબર પણ ના પડે. પછી હું મોસ્ટલી કિચનમાં કામ કરતી હતી, તો આગળ છે કે શું કેમ કંઈ ખબર ના પડે. વંશુ પણ સ્કૂલે હતો, યશપાલ પણ નહોતા, એટલે હું એકલી જ હતી. તો 12 વાગ્યા સુધી તો મને બસ એમ જ થયું કે કંઈ છે નહીં ને, કેમ કે હું એકલી ક્યારેય રહેતી જ નથી, નહીં ડેમાં કે નહીં રાત્રે. રાત્રે તો બિલકુલ નહીં, પણ ડેમાં પણ મને એકલું ના ગમે. મમ્મી હોય તો એટલીસ્ટ એ બેઠા હોય એટલે એક બેક ઓફ the mind એમ છે, એવું હોય કે એ છે, ચલો કંઈ ચિંતા નથી. પણ હવે આવું છે એટલે એ ગયા છે દવાખાને, તો રાત્રે દવાખાને જઈશ એટલે તમને એમને મળાઈશ. ત્યાં સુધી તમે બન્યા રહો વ્લોગમાં. અત્યારે કપડાં વાળીને ફ્રી થઈ છું અને વંશરાજના બે ફ્રેન્ડ્સ ત્યાં હિંચકા ઉપર બેસીને રમે છે. અહીંથી પેલું ઝાડ આડું આવે છે એટલે દેખાતું નથી, બટ વંશુ જતો રહ્યો છે બહાર અને એ લોકો અહીંયા રમે છે.
Later that same evening.
વંશરાજે આ બનાવ્યું છે, જો કેટલું સરસ બનાવ્યું છે, નહીં વંશરાજ? મસ્ત બનાવ્યું હો. બાકી અશોક ચક્ર બતાવી દે, અશોક ચક્ર.
અશોક ચક્ર ઉડે ગાડી.
મસ્ત બનાવ્યું, ઇન્ડિયન ફ્લેગ બનાવ્યો. વાહ ભાઈ વાહ. Okay, so we have reached to hospital. પપ્પાને ટિફિન આપવા આવ્યા છે, મમ્મીને તો કંઈ અલાઉડ નથી ખાવાનું. તો ચલો મમ્મીને મળાવું. કેવું છે હવે કહી દો.
આ બાટલા ચડે છે, શું કરું? કંટાળો આવે છે મને તો.
કઈ નહીં, મટી જશે, એક દિવસમાં મટી જશે. એમ તો સારું છે ને, બીજું કંઈ નથી થતું ને?
ના, ઉબકા થાય જ કાલે. એ તો હોજો ઉતરી જશે ને ઉબકા મટી જશે ડોક્ટર કે.
ચલો સરસ, મટી જશે. અહીં ચાલે છે કલર્સ ગુજરાતી. ગાઈઝ, ડિલક્સમાંથી સુપર ડિલક્સમાં આવી ગયા છે મમ્મી, કેમ કે ત્યાં રૂમ નાનો પડતો હતો યશપાલને, એટલે કે અહીંથી કોઈ ઉઠવા બેસવા કોઈ મહેમાન આવે તો જરૂર પડે ને, એટલે આ રૂમ મસ્ત મોટો છે. તો જોઈ લો, સોફામાં પપ્પા સૂશે અને અહીંયા કોઈ બીજું બેસી બી શકે એવો રૂમ છે. સરસ રૂમ છે. 6 મહિના પહેલાં પપ્પાને જ્યારે ન્યુમોનિયા થયો હતો ત્યારે એ આ રૂમમાં હતા, ઓગસ્ટમાં. ચલો ગાઈઝ, હવે ડિનર કરવા ઘરે આવી ગયા છીએ અને ઘરે આવીને ડિનર કરી રહ્યા છીએ. આજે મમ્મીની જગ્યા ખાલી છે, થોડું ઓકવર્ડ લાગે છે, બટ કંઈ નહીં, કાલે આવી જશે મમ્મી. નહીં યશપાલ?
Next day.
અચ્છા, કાલ નહીં ને એના પછી. ઓકે.
The next day.
Good morning guys, આજે થઈ ગયો છે નેક્સ્ટ ડે, એટલે કે ટ્યુઝડે, અને વંશુ ગયો સ્કૂલ એઝ યુઝ્યુઅલ અને મમ્મી માટે ચા મોકલાવી દીધી છે. એમને ખાવાનું તો હજી પણ અલાઉડ નથી કર્યું, એટલે she is on, શું કહેવાય, લિક્વિડ ઓનલી, કેમ કે હજી પેટમાં એમને આંતરડા પર સોજો છે અને લીવર પર પણ સોજો છે. તો એ બે વસ્તુ જ્યાં સુધી ક્યોર નહીં થાય ત્યાં સુધી એમને સોલિડ ફૂડ નહીં આપે. તો અત્યારે બધું લિક્વિડ ને ફ્રૂટ્સ એના પર જ છે અને she is fine, એવું કંઈ નથી, એટલું બધું પ્રોબ્લેમ વધારે નથી, પણ પોઈન્ટ is છે અને એમને ખવાતું નથી, ઉબકા થાય છે, એટલે એ એક પ્રોબ્લેમેટિક છે, but she is under observation, so કોઈ પ્રોબ્લેમ જેવી વાત નથી. અને બીજું શું કહેવાનું હતું એ કે આજે મને થોડી રિલીફ છે, હું શાંતિથી વ્લોગ પણ બનાવવાનો વિચાર કરી રહી છું આજે, કેમ કે આજે મેડ આવવાના છે, મેડ લોકો. અને 2 દિવસ જે સન્ડે મંડે મારી હાલત ટાઈટ થઈ છે, હું આમથી આમ આમથી આમ દોડતી જ હતી, આ પતાવું, પેલું પતાવું, પેલું પતાવું, વંશુ આવે ત્યાં સુધી ટાર્ગેટ રાખ્યો હોય કે આટલું તો પતી જ જવું જોઈએ. અને કેમ કે એ આવે પછી એના પાછળ ટાઈમ વધારે જાય અને એને ખવડાવવાનું ને એને બધું એનું ને આમ તેમ, એમાં બહુ જ હું બિઝી થઈ જાઉં. એટલે બને ત્યાં સુધી હું બધું એ આવે એની પહેલાં પતાવવાનો ગોલ રાખતી હોઉં. સો આજે તો થોડું રિલીફ છે, બધું ઝાપટી કરીને મેં રાખી દીધું છે. હમણાં આવશે એ લોકો એટલે કચરા પોતા કરી દેશે. સૌથી મોટો પ્રોબ્લેમ એ છે કે ઘર જ્યારે મોટું હોય ત્યારે તમને ઘર મોટા તો બહુ ગમે, લાઈક મી, હું મારી પોતાની જ વાત કરું, મોટા ઘર તો બહુ ગમે, પણ કચરા પોતા કરવાના આવે ને ત્યારે ખબર પડે કે બોસ બહુ જ ટફ છે. કેમ કે એઝ I said, મેં ફિઝિકલ વર્ક ક્યારે એટલું બધું કર્યું નથી મારી લાઈફમાં, કેમ કે મારા ઘરે પણ મારા બે મોટા સિસ્ટર છે, મમ્મી છે અને હું સૌથી નાની હતી ઘરમાં, એટલે મને ફિઝિકલી એટલો બધો લોડ ક્યારેય આવ્યો જ નથી કામનો. અને ઘરમાં ત્રણ ચાર લેડીઝ હતી અમે, એટલે બધા કામ વહેંચાઈ જતા હતા, સો એટલો બધો કંઈ લોડ પડતો નહોતો. અને સાસરે આવીને પણ સાસરે કામ બંધાયેલું જ છે, પણ જ્યારે ના આવે ત્યારે જે પ્રોબ્લેમ થાય, અને એમાં પણ મમ્મી ના હોય, પેલું મમ્મી હોય તો પણ એ થોડું ઘણું કરી લે ને હું કરી લઉં, એવી રીતે થઈને થઈ જાય. પણ પોઈન્ટ is એ લોકો ના હોય અને હેલ્પ ના મળે ત્યારે હાલત ટાઈટ થઈ જાય સિરિયસલી. પણ એનીવેઝ, એ લોકો બી માણસ છે, એમને બી રજા જોઈએ. સો એમાં પણ કંઈ આપણે કંઈ હા ના નથી, રજા બધાને જ જોઈએ કામથી. સો એ લોકો પણ લગ્નમાં ગયા હતા એટલે નહોતા આવ્યા 2 દિવસ. અત્યારે સિઝન છે તો બધાને જ જવાનું હોય, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. બટ ચલો, હવે આજથી તો આવી ગયા છે તો એ એક સારો દિવસ છે આજનો ટ્યુઝડે અને સારી વાત છે. તો આજે હું તમને વ્લોગમાં આગળ શું શું કરીશ બધું બતાવીશ, તો સ્ટે ટ્યુન. ગાઈઝ, વાગ્યા છે 2:45. સી, તમને બતાવી દઉં, I guess, yes, 2:45 અને still I am not free. હજી પણ છેલ્લું કામ છે જે છે વંશુને નવડાવવાનું, એ કરી રહી છું. એ નહીં લે પછી મને ફ્રી ટાઈમ મળશે ફોર મી. વિચાર કરો. તો જો વાગી ગયા છે હવે સાંજના 5:30 અને થોડોક રેસ્ટ કરીને હું ઉઠી ગઈ છું. રેસ્ટ મતલબ સૂતી તો નથી, પણ એમ આરામ કરીને. અને વંશુભાઈ આજે સૂઈ ગયા હતા એટલે એને ટ્યુશનમાં નહોતો મોકલ્યો. એના પર એટલું બધું આપણે ફોર્સફુલી નથી કરવું. જે દિવસે એ સૂઈ જાય એ દિવસે એને ટ્યુશનમાં નથી મોકલતા, કેમ કે હજી તો બહુ જ નાનો છે, એના પર એટલું બધું જોર કરવાનો કોઈ મતલબ નથી. નાનું બચ્ચું છે, ઊંઘ આવે તો સૂઈ જાય. તો સૂઈ ગયો તો એટલે એને ના મોકલ્યો. અને પપ્પા બપોરે 2 વાગે જ્યારે જમવા આવ્યા હતા હોસ્પિટલથી, ત્યારે જ મમ્મી માટે ને એમની માટે ચા મોકલી દીધી હતી મેં. તો ચા મેં મારા જેટલી રાખી દીધી. મેં કીધું ફરીથી કોણ બીજી બનાવે, તો મેં થોડીક રાખી દીધી હતી, એક રકાબી જેટલી. એટલે હવે એને ગરમ કરું છું અને હું પણ પી લઈશ. ઘરે એકલી છું, સાવ એકલી. વંશુ તો ઊંઘીને ઉઠ્યો એવો સીધો બહાર જ જતો રહ્યો છે. તો યશપાલ પણ નથી, એ પણ આજે વહેલા આવી ગયા હતા અને અત્યારે દવાખાને છે. પપ્પા પણ દવાખાને છે. કોકનું કોક ખબર કાઢવા આવતું હોય છે, એટલે એક જણ રહે, મોસ્ટલી તો પપ્પા જ રહે છે, પણ યશપાલ પણ આજે વહેલા આવી ગયા હતા તો એ પણ ગયા છે. અને જોઈએ હવે ક્યારે આવે છે. વંશુ તો આવશે જ નહીં, એ તો હવે રમ રમ જ કરશે, સીધો 7 વાગે આવશે ઘરે. ત્યાં સુધી આપણે કપડાં ને વાસણ બી પતાવવાનું છે. મારી સાડી જે પહેરી હતી એ આજે મને ઢબુબેને ધોઈ આપી છે, મેડ જે છે અમારા એમણે, તો એને પણ આયન કરવા આપવી પડશે, આપી દઈશું. અને પહેલાં વાસણ મૂકી દઉં, ચા પી લઉં અને પછી કપડાં વાળી નાખું. મમ્મી નથી એટલે you know. Okay guys, તો ફાઇનલી આપણા 4K complete થઈ ગયા છે અને યશપાલને મને આજે ટ્રીટ આપવાનું ડિસાઈડ કર્યું છે, કેમ કે સેટરડે અને સન્ડે બે, ના, સન્ડે અને મંડે 2 દિવસ મેં વિધાઉટ હાઉસ હેલ્પ બધું જ ઘરનું કામ કર્યું, વિધાઉટ હાઉસ હેલ્પ. અને મમ્મીને પણ સારું નહોતું, એ તો એડમિટ છે 2 દિવસથી, તમને લોકોને ખબર જ છે. એટલે મમ્મી પણ નહોતા, એ હોય તો પણ મને બહુ જ સારી એવી હેલ્પ રહે, પણ એ પણ નહોતા અને ઘરે હાઉસ હેલ્પ પણ નહોતા આવવાના. તો 2 દિવસ જે મેં આટલું બધું કામ કર્યું એના બદલે યશપાલ સેડ, ચલ આજે હું તને ટ્રીટ આપું, તો આજે ડિનર ના બનાવીશ. How sweet he is, guys. અને touchwood, please please touchwood, તો આજે અમે લોકો પપ્પાનું ટિફિન જો કે મેં બનાવ્યું અત્યારે રાત્રે ડિનર. મમ્મીને તો ખાવાનું હજી કંઈ અલાઉ કર્યું નથી, ખીચડી પણ નહીં, મગનું પાણી પણ નહીં, કશું જ અલાઉડ નથી કર્યું ડૉક્ટરે. એટલે એમને તો ખાલી ફ્રૂટ્સ અને જે બોટલ્સ ચડી રહી છે એના પર જ અત્યારે છે. એટલે હાલ એમની માટે કંઈ નહોતું કરવાનું, પણ પપ્પા માટે મેં બનાવી નાખ્યું હતું ખાવાનું ડિનર, રોટલી ને શાક. એટલે એમને આપવા જઈશું અને ત્યાંથી પછી અમે લોકો જઈશું ડિનર કરવા. તો તમે લોકો સાથે બન્યા રહો. આજે પણ જઈને તમને મમ્મીને મળાવું. આજે એમને કેવું છે પૂછીએ. ગઈકાલે તો સારું હતું. હવે આવતીકાલે ડૉક્ટર ફરીથી રિપોર્ટ્સ કરશે, બધા બ્લડ ટેસ્ટ કરશે બેસિકલી. એમાં જે લીવર પર એમને સોજો આવે છે એ બધું હવે કેટલું છે, એના કાઉન્ટ્સ, એ બધું ચેક કરશે અને જો લેવલમાં આવી ગયું હશે તો કાલે આપણને રજા આપી દેશે. એટલે હોપફુલી મમ્મી કાલે ઘરે આવી જશે અને હું તો બહુ જ વેઇટ કરું છું. મને તો એવું છે કે એટલીસ્ટ એ આવીને બેઠા હોય તો એમ થાય કે ચલો બહાર કોઈક બેઠું છે, ચિંતા નહીં. આ તો પેલું આગળનું બાયણું ખુલ્લું છે, પાછળ હું હોઉં તો આગળની ચિંતા હોય ને આગળ હું હોઉં તો મને પાછળની ચિંતા હોય, કેમ કે હું એકલી રહી જ નથી ક્યારે. અને અહીંયા એવું થાય કે આગળ પાછળ બધું સેપરેટ થઈ જાય છે, એટલે એમ થાય કે કંઈક ખુલ્લું ના રહી જાય અને ડર લાગે એમ કોઈ આવી ના જાય. આજે જ સવારે કેવો ઇન્સિડન્ટ થયો. હું સવારે બધા કપડાં લઈને વોશિંગ મશીનમાં નાખવા ગઈ. વોશિંગ મશીન અમે બહાર રાખીએ છીએ, બહાર એક જે વોશરૂમ છે એમાં. તો વોશિંગ મશીનમાં નાખવા ગઈ. હા, ચલો બેટા. તો નાખવા ગઈને પાછી હું આવીને તો ઘરમાં મંકી હતું અને મેં જે ચીઝ પાડી, જે કિચનનું ડોર મેં ખોલ્યો ને તો ત્યારે મંકી સામે ઊભું હતું. બોલ બેટા, આજે સવારે આટલો મોટો મંકી ડાઘ્યો ઊભો હતો.
શું?
આજે સવારમાં મેં ડોર ખોલ્યો ને કિચનનું બાયણું, તેમાંથી મંકી આમથી જતું હતું. મેં તો શું ચીઝ પાડી. I said, ભાઈ યશપાલ જલ્દી, પપ્પા બંનેને બૂમ પાડી. મેં કીધું આને કાઢો. પછી જો કે એ જાતે જ નીકળી ગયું. એ વેટ જ કરતું હતું બાયણું ક્યારે ખુલે ને હું બહાર નીકળું એમ. તો આવું આવું બધું થઈ જાય એટલે મને બહુ જ બીક લાગે એકલા રહેતા.
મમ્મા.
હા, ચલો, એનીવેઝ મમ્મી કાલે આવી જશે, so that's a good news for us. અને વંશુ, આપણે અત્યારે બાને મળવા જઈએ છીએ, કહી દે.
બાન મળવા જઈએ છીએ.
ગઈકાલે અમે લોકો ગયા હતા ત્યારે વંશુ નહોતો આવ્યો, કેમ કે એ સામે હતો, સામેવાળા બાના ઘરે, વંશુના ભાભુના ઘરે. એટલે આજે તો વંશરાજ આવવાનો છે બાને મળવા, ને બેટા?
અને આજ બાબુ.
આતી બાબુ મળ્યા સાંજે. ઓકે, ચાલો ગાઈસ, તો જઈએ મમ્મીને મળવા. ચાલ બેટા, ચાલવા માંડ. ચપ્પલ પહેરી જ રાખવાના છે ચપ્પલ. દાદાનો રૂમ હતો ને એ જ છે. આ જ બેટા, અહીંયા ખોલો ખોલો. જો અંદર શું ચાલી રહ્યું છે અંદર. ખોલ બેટા.
જો લો, બોલો, આજે કેવું છે? કાલ તો આવી જવાનું ને?
હા, કાલ સાહેબ આવે પછી હમણાં આવીને ગયા.
શું કીધું?
એમ કે કાલે આવું પછી ચેક કરીને રજા દઈ દઈશ.
દાદા જો
બરાબર.
વાગ્યું.
શું વાગ્યું?
બતાવી દો વાગ્યું.
Daddy, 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 daddy.
જા આવે, થેડી આવે છે.
શું ખાવા આયા?
ડિનર કરવા.
અહીં બેડ મિનિટ્સ. ઓકે, તો જો મમ્મીને મળીને અને એમની તબિયત પૂછીને આવી ગયા છીએ, જમી પણ લીધું છે. હવે મમ્મીને કાલે રજા આપી જ દેશે એવું જ કહી જ દીધું છે. એકવાર રિપોર્ટ કરી લેશે ડૉક્ટર, 11 વાગે આવે છે. 11 વાગે આવે એની પહેલાં મતલબ બ્લડ લઈ જઈને રિપોર્ટ તૈયાર રાખશે. રિપોર્ટ ઓકે હોય એટલે પછી રજા આપી દેશે. તો કાલે મમ્મી આવી જશે ઘરે. આ હતી 2 દિવસની અપડેટ. તો તમને મારો આ વ્લોગ કેવો લાગ્યો પ્લીઝ કહેજો, અને જો સારો લાગ્યો હોય તો બહુ જ બધા લોકોને શેર કરો. તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં બધાને કહો પ્લીઝ મારી ચેનલ સબસ્ક્રાઈબ કરે, વ્લોગ્સ જોવે. અને બસ એ જ, જલ્દી મળીશ નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને bye bye, take care, thank you so much for watching.